પણ હવે આપણે લઈ લીધું આ માઇક.
હાલે કલર કામ.
કલર કામ નથી, ફેર પડ્યો કઈ એમ કટમાં લગાડી દીધું હે. હવે આપણે અને આ જોઈ લ્યો રાજસીભાઈની વાઈફ. આમ તો કોઈ જ તો આ ઓલા ભાઈ અશ્વિન રાવલની ચા મગાવ્યો. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરી તમારા બ્લોગમાં. આજના નવ વાગી ગયા, હિરાવી લીધું હે, કરી દીધો બ્લોગ ચાલુ. હમણાં કંઈ કામ તો થાય છે નહીં ખેતીનું. કાલની તારીખમાં આપણે પાર્સલ આવી ગયું છે, એનું અનબોક્સિંગ કરવાનું છે. અને પાર્સલમાં શું છે એ તમને કહી દઉં. આપણે વાયરલેસ માઇક છે. બહુ જગ્યાની કમેન્ટ આવતી હતી કે માઇક લઈ લ્યો, તમે માઇક લઈ લ્યો, કંઈ સંભળાતું નથી. એમાં શું છે, ખેતીવાડીમાં આપણે પવન બહુ હોય એટલે પવનનો અવાજ વધારે આવે, મારો અવાજ ઓછો આવે. તો એ જૂના મોબાઈલ કરતાં આમાં થોડોક વધારે આવે અવાજ નવા મોબાઈલમાં. માઇક આપણી પાસે બે હતા, પણ એ જૂના મોબાઈલમાં કનેક્ટ ના થતા, એમાં બીજી એપ્લિકેશન નાખવી પડતી, એમાંથી પછી વીડિયો ઉતારવો પડતો, એટલે એ બહુ એમાં બહુ મજા ના આવતી એમાં. એટલે પછી માઇક વાપરતો જ નહીં. ખાસ કરીને તો આપણે ધોખાવાળી જાય ને ત્યાં સાવ ખુલ્લું વાતાવરણ હોય એટલે ત્યાં વધારે પવન હોય, એટલે ત્યાં વ્લોગ બનાવવું એટલે મને ખબર જ હોય. એડિટ તમારી પહેલાં હું એડિટ કરતો હોય ને તો મને ખબર પડી જાય કે આમાં કમેન્ટ આવી જાય અવાજની. હવે સંજોગો બધા આપણે એવા હતા એટલે બધું હેલું આજ દી સુધી. પણ હવે આપણે લઈ લીધું એમ માઇક, વાંધો નહીં આવે, લગભગ કનેક્ટ થઈ જાય છે આપણા મોબાઈલમાં. કાલે અનબોક્સિંગ કરી લીધું હતું, કોઈ પી જોઈ લીધું હતું, બધું રેડી છે. આજે હવે તમને બતાવવાનું છે અને એનો ટેસ્ટ લેવાનો છે, એ તમને સંભળાવી કેવો અવાજ આવે ને કેવો વોઇસ કેન્સલેશન થાય આમાં એ બધું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો આપણે છે ને નવું આપણે માઇક અનબોક્સિંગ કરી એની પહેલાં તમને જૂનું બધું જેટલો આજ સુધી જેટલો ખર્ચો કર્યો ને એ બધો તમને બતાવી દઉં યુટ્યુબમાં. હે, સૌથી પહેલાં આપણે આ લીધું હતું દોયડાવાળું માઇક, બોયોનું જ છે. માઇક બહુ સારામાં સારું આવે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, અવાજ બહુ મસ્ત આવે. પણ આમાં પ્રોબ્લેમ એ આવે કે આમાં વીસ ફૂટ લાંબો કેબલ આવે, એટલે આપણે ખેતીવાડીમાં કામ કરતાં કરતાં ભેગું સાચવવો બહુ અઘરો લાગે. એટલે આનો ઉપયોગ એમ થોડોક ટાઈમ જ કર્યો હતો. જો આમ ધૂળ સડી ગઈ, તમને દેખાતું જ હે, ખેતીનું એમને એમ પીડ્યું હે. પછી લીધું હતું આપણે વાયરલેસ માઇક, આ ટ્રાયપોડ લીધું હતું આ પહેલાં, પછી લીધું વાયરલેસ માઇક. આ કંઈ આવ્યું હતું દોઢસો કે બસો રૂપિયામાં. પછી આનો પાયો ભાંગી પડ્યો હતો, પાછું વળી એવું ને એવું લીધું. અટાણે ટૂંકમાં તો ચાર એમાંથી એકેયનો ઉપયોગ નથી કરતો, લગભગ છેલ્લા ચાર પાંચ મહિના થઈ ગયા, બધું મૂકી દીધું હે.
અને હવે આપણે પાછો આ માઇક હોય તો આનો ઉપયોગ કરવાનો થશે. હવે છે ને આ આ કંઈક સાડા ચારસોમાં કિંમતીમાં આવ્યું હતું મારે. આ ટૂંકમાં ઓનલાઈન નહોતું લીધું, આ ઓનલાઈન લીધું હતું. આ એ કંઈક પાંચસો સાડા પાંચસોમાં આવ્યું હતું. આ બધું લોકલ છે ટૂંકમાં. આમાં બેટરી જાજી વાર હાલે નહીં, કનેક્ટ નથી થતું આપણે જૂના મોબાઈલમાં. હવે તો જો કે હાવ બંધ જ થઈ ગયું. આ રિસીવર બગડી ગયું, માઇક હજી ચાલુ છે, પણ રોગું માઇક આપણે હાલે નહીં. જો લાઇટ લબુ જબુક થાય. એટલે આ બધું લીધું હતું, બધું આપણે આપણા પૈસાનું લીધું હતું. આજ ઉપર લીધું નહીં, આપણે યુટ્યુબના પેમેન્ટમાંથી લીધું. તો આવું કંઈક છે. આપણે આજ દી સુધી જે ખર્ચો કર્યો હતો કંઈ લાંબો ખર્ચો કર્યો નથી. આ લાંબો ખર્ચો પ્રથમ કરાય નહીં આપણે યુટ્યુબમાં. હવે મને એમ છે કે વાંધો નહીં આવે, આપણે થોડોક આગળ બ્રાન્ડમાં લઈ વાંધો નહીં આવે હવે, કારણ કે હવે છે ને આપણે પેમેન્ટ બેમેન્ટને ધીરું ધીરું આવવા માંડ્યું છે. એટલે આજુ ફેરે યુટ્યુબના પેમેન્ટમાંથી આપણે માઇક લીધું છે. યુટ્યુબ પેમેન્ટ બે આવી ગયા છે આપણે, ઘણા લોકોને ખબર નહીં હોય જણાવી દઉં. હજી ટૂંકમાં શરૂઆત થઈ એટલે એટલું બધું ના આવે. જો આ છે આપણું બોયોનું માઇક, બતાવું તમને ખોલીને કેવું આવે. જો આ રીતના આવે છે આપણે. એક રિસીવર આવે, સિંગલ માઇક આવે, આમાં ડબલ આવે, પણ આપણે ડબલની કંઈ હમણાં કંઈ જરૂર નથી. સિંગલ માઇક, એક ટાઈપ સી વાળું રિસીવર, આ ડાયરેક્ટ આપણે મોબાઈલની ચાર્જિંગ કરવાની પિન હોય ને ત્યાં ચડાવી દેવાનું. અને અહીંથી આપણે માઇક થઈ જાય ઓન, આ ચડાવી દઈએ એટલે પરબારું આપણે માઇક થઈ જાય કનેક્ટ, ડાયરેક્ટ કેમેરામાં જ થઈ જાય, કોઈ જાતની એપ્લિકેશન નાખવી નથી પડતી. અને ભેગું આવે છે એક ડેટા કેબલ આપણે આને ચાર્જિંગ કરવા માટે. આ તો આપણે મોબાઈલમાં જ કનેક્ટ થાય એટલે આમાં કંઈ ચાર્જિંગની જરૂર ના હોય, ખાલી આને ચાર્જિંગ કરવું પડે જો અહીંથી. એટલે આ ત્રણ વસ્તુ આવે છે આપણે. અને આ માઇકની કિંમતની વાત કરું તો લગભગ લગભગ પચીસો ને પાંચ રૂપિયામાં મને પડ્યું છે માઇક. પચીસો ને પાંચ રૂપિયામાં ઓનલાઈન ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું હતું. હવે આનો ટેસ્ટ લેવાનો છે, કયો અવાજ આવે, શું છે. અટાણે જો તમને માઇક વગરનો વીડિયો બનાવું, આટલા પંખામાં જો લાઇટ નથી ને એટલે ઇન્વર્ટરમાંથી જરા જરા અવાજ આવે, હમ એવો અવાજ આવે છે. હવે આપણે જોવાનું છે માઇકમાં અવાજ આવે કે નથી આવતો. એ ફટાફટ માઇક કનેક્ટ કરી જોઈ કેવો અવાજ આવે એ. મને તો હાલો માઇક આપણું કનેક્ટ થઈ ગયું હે. જો અહીં કોલર ઉપર લગાડી દીધું, કોલર તો ટી શર્ટમાં કોલર ના હોય એટલે અહીંયા ગળા ઉપર લગાડી દીધું હે. હવે અવાજ કેવો આવે ને કોમેન્ટમાં જણાવજો. અને આની રેન્જ છે પચાસ મીટરની કીએ છે, પચાસ મીટર એટલે લગભગ દોઢસો ફૂટ જેવું થાય. દોઢસો ફૂટ એટલે બહુ જાજુ થઈ જાય, એટલી કંઈ આપણે જરૂર હોય નહીં. પણ સો ફૂટ સુધી કામ કરે ને તો એ આપણા પૈસા વસૂલ છે પચીસોમાં. એ ટેસ્ટ આપણે લેખું, સંદીપભાઈ હમણાં આવશે થોડીક વારમાં, એટલે જો હું કેટલાક પલ્લા સુધી કનેક્ટ થયા રાખે, કેટલાક પલ્લે જાય તો ડિસ્કનેક્ટ થઈ જાય માઇક. તો અવાજ કેવો આવે કોમેન્ટમાં જણાવજો ને. આ પંખાનો અવાજ આવતો હતો પહેલાં, એ હવે આવે કે નથી આવતો એ જણાવજો. અને અહીંથી જો આ બ્લુ ચાપ છે ને ત્યાંથી વોઇસ કેન્સલેશન થાય છે, એ જરાક ટ્રાય કરીએ આપણે, થાય કે ખાલી રોગી વાતું જ કહેવાની છે. એ કંઈ ફેર પડ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો. વોઇસ કેન્સલેશન કે અહીંથી થઈ જાય એમ એમ કહેતા હોય, મને નથી લાગતું થતો હોય એવું. કંઈ ફેર પડ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો. તો આવું બધું છે. કેવો લાગ્યો અવાજ? હવે તમને હે ને પ્રોબ્લેમ નહીં આવે. આપણે આવી હારતાનો ઉપયોગ નહીં જ કરી. બહુ પવન કે આપણે ધોખાવાળી જાહું ને ત્યાં લેતા જાહું તો તમને વાંધો ના આવે. હું અવાજમાં વિડીયો જોવાની મજા આવે. અવાજમાં વિડીયોમાં પવનનો જ અવાજ આવ્યા રાખે એટલે તમને કંટાળો આવે, કંઈ કાન પડ્યો સમજાય નહીં અને મને કંટાળો આવે. ખોટું હું એડિટ કરતો હોઉં તો મને ખબર પડી જાય આ વિડીયોમાં નહીં મજા આવે બહુ. એટલે પછી શું કરું, ઉતારી લીધો હોય પછી મેં હવે જવા દો બીજું હું. હાલો મિત્રો, તો આપણે છે ને ટેસ્ટ લઈ છે બહાર આવીને કેવો અવાજ આવે બધો માઇકનો, અને વોઇસ કેન્સલેશન થાય છે ત્યાં આપણે નહોતું થયું રૂમમાં. જો આમાં છે ને ચાપ એક ફેર જ દબેડવા નથી, હું બે ફેર દબેડતો હતો. જ્યાં બ્લુ લાઇટ ભરે ને હવે લગભગ થઈ ગયું. જો ગ્રીન લાઇટ ભરે, લીલી લાઇટ ભરે, એટલે હવે વોઇસ કેન્સલેશન થઈ ગયું. એટલે ટૂંકમાં ઝીણો ઝીણો અવાજ આવતો હોય ને, કોઈ પક્ષીના બોલતા હોય, કોઈ પવનનો અવાજ આવતો હોય, એને ટૂંકમાં બંધ કરી દે. હું બોલું એ વધારે કેચઅપ કરે. એ બધું કામ છે આનું માઇકનું. આ બાજુ દેવસીભાઈ નવું કામ ગોતી લીધું. શું કરો?
હાલે કલર કામ.
કલર કામ નથી, પણ ઓલું શું કહેવાય, પાલિશ મારે ટૂંકમાં વરસમાં એક ફેર મારી દે બારી બાયણામાં, જેથી કરીને ચોમાસામાં પડી ના જાય બારીઓ ના ભલે.
પાલિશ પાલિશ. ભેજલાનો.
હમ નકર શું થાય કે આ બહુ પલળે ને અતિશય વરસાદ થાય ને કાં ઉગડે નહીં, ઉગડે તો પાછું દેવાય નહીં, લાકડું ચડ ઉપર થયા રાખે. દિનેશભાઈ પાસે શું ડોકા તાણે
દિનેશભાઈ ગાંડાઓનું કરે.
એને હક થાય નહીં. કાલ રિક્ષો હોય હલ્યો હતો, જોયું જશે તમે વિડીયામાં. એટલે અટાણે પાલિશ મારવાનું કામ હાલે છે. આવું બધું છે. ખેતીમાં હજી કંઈ કામ થાય એમ છે નહીં.
માઇક લીધું, ટેસ્ટ કરું કેવો અવાજ આવે. દિનેશભાઈને આ જ માઇક છે, એનું જોઈને જ મેં લીધું. કીધું તારે એમને એમ કનેક્ટ થતું હોય ને તો આપણે મગાવી. એટલે એ બધું ટેસ્ટ કરી. એને ટૂંકમાં બે માઇક છે આવા, આપણે બેની કંઈ જરૂર નથી. હે ઓળા આવે તો લાગી જાય ને રીક્યું બહુ. એટલે એ બધું હે ને જોઈ જાણીને આપણે ખર્ચ કર્યો છે, લગભગ હવે વાંધો નહીં આવે. જરાક આપણે છે ને મોર મોર આ બારી છે ને સાફ કરતા જાય, કારણ કે ધૂળ જારાન હોય ને કોઈ રજ ને. આમ તો વરસાદ બહુ થઈ ગયો એટલે કંઈ છે નહીં હું ખાસ, તો આ ઝીણી ઝીણી ડિઝાઇનમાં હોય ને એમાં કદાચ રજ રહી ગઈ હોય, સાફ સફાઈ કરી નાખી. અને બાપુ વહાણા પાલિશ મારતા આવે છે. અને આ આ ક્લિપ છે ને માઇક વગરની છે. હવે આપણે બીજી બાર એમ જવું ને માઇક ચડાવ્યું તો તમને આમ પરબારો તફાવત ખબર આવે, કેટલો તફાવત પડે, ફેર પડે. તો પહેલાં છે ને ભીના કપડામાં, ભીના કપડાથી આમ કરી નાખી સાફ, પછી સૂકા કપડાથી કરી નાખી. અને આ વખતે વાત કયો કે જો આપણે માઇક ટીંગાય ફેર પડ્યો કંઈ આમ વસૂલ છે ને પચીસો રૂપિયા કોમેન્ટમાં જણાવજો. હા ને આ એક બારી છે લુવાની લુઈ નાખું, પછી આપણે નવા જૂની કરી. આજ મિત્રો માંડવીમાં ફૂલ બૂલ ને હારા ટૂંકમાં દેખાય છે, પણ તડકાની ખાસ જરૂર છે. તડકો નથી નીકળતો કેદીનો. વરસાદ બંધ થઈ ગયો ને આજ ત્રીજો દિવસ છે, પણ હજી તડકો નથી નીકળ્યો હરખો. જો આવા કંઈક ફૂલડા દેખાય છે, આમ ઝૂમ કરું તો તમને બહુ જાજા દેખાય. આવી કંઈક છે માંડવી. તડકો નીકળે ને તો ગાયો ઘા વધુ ચાલુ થાય, છાયામાં ને છાયામાં બહુ વધે નહીં, પીરી માંડી પડવા જરા જરા. સાડા દસ થઈ ગયા મિત્રો. માઇક આપણે સંદીપભાઈ શર્ટમાં લગાવી દીધું છે. હવે આપણે રેન્જ ટેસ્ટ કરવાનું છે. અને આમાં છે ને ઓટીજી કે બ્લુટૂથ કે કઈ કોઈ વસ્તુની જરૂર ના પડે, એમને કનેક્ટ થઈ જાય છે. હવે આ એમ કંપનીવાળા એમ કહે દોઢ પચાસ મીટર સુધી કનેક્ટ થાય, જોવાનું છે કેટલા સુધી કનેક્ટ થાય.
ત્રીસ ફૂટ.
સંદીપભાઈ મારી મૂકો તમે આમ ઊભે મારી ગઈ.
કોક આવે ઉપર.
હાલો અહીંથી આપણો હા
માં જવાનું છે. હાલો તો હું જાઉં, ટ્રાય કરું. ડિસ્કનેક્ટ થાય ત્યાં કેજે હો મને. એમ માઇક ટેસ્ટિંગ, માઇક ટેસ્ટિંગ. બીજું શું બોલું? હાલો લગતી થયું ડિસ્કનેક્ટ થયું? ડિસ્કનેક્ટ.
હા, થઈ તો ગઈ, વાંધો નથી. મોટા આમાં હલાય એમ નથી હો. નાલી ક્યાં થયું
કેટલા ફૂટ થયો હવે અત્યારે?
તું? બહક ફૂટ થયું તો
ના રે ના, એ દોઢસો માપ છે.
એવું એવું હોય. મને તો ખબર ના પડે ફૂટ ફૂટ.
તો મિત્રો દોઢ ફૂટ માપ છે, કારણ કે અહીંથી પલ્લો ઘણો થઈ જાય, તમે જોયું જ હશે. એટલું ટૂંકમાં કનેક્ટ થાય પછી અહીંયા ઓલી લાઈટ છે ને લબુક જબુક થવા માંડે અહીંયા ને મોબાઈલમાં,
મને તો કંઈ ખબર ના પડી.
તને ના પડે
મેં તો કઈ સોઈટ આવી.
એવું બધું છે. તો આનું રિઝલ્ટ સારું છે, વાંધો નથી ને.
હાલો આપણે જોઈએ.
મિત્રો આપણે એ વિડીયો આગળ પ્લે કરીને સાંભળો અવાજ કેવો આવે. સો ફૂટ સુધી જરાય વાંધો ના આવે, પછી છે ને અવાજ કપાઈ જાય. હાલતા હોય ને એટલે ઊભા હોય તો આવે દોઢસો ફૂટ સુધી અવાજ કઈ ચક્કર લે. આપણે સો ફૂટનું ટૂંકમાં કંઈ વાંધો ના આવે સો ફૂટની અંદર. અરે ભાઈ ગોકીનું બંધ કરી દેજે ભાઈ. એટલે સો ફૂટ સુધી આપણે વાંધો નથી. હાલ એ ધુબાકા દેવાનું છે. હાલ મિત્રો રૂંઢાના પૂણા ચાર થઈ ગયા હે, ચા પાણી પી લીધા હે. હવે આપણે આમ પડામાં ઘુમરો મારવા જવું, શું થાય પગ ખુશી જાય કે સીધી આપણે નેદવા જેવું થાય, દવા છાંટવાની કઈ જરૂર છે કે નહીં, કે એ બધું નિરીક્ષણ કરવા જવું. તો ચંપલ નહીં પહેરી જવાય. આ થોડાકમાં તો હજી ગારો જ છે, આગળ કેવો ગારો છે ને જોઈ આવી, ચેક કરી આવી. આજ જરા જરા વળી તડકો કંઈક કંઈક નીકળે ને વળી પાછો સાયો આવી જાય ને એવું થાય. પવન હબાવશે. હવે આપણે માઇકમાં પવનનો અવાજ આવે કે નથી આવતો એ મને ખબર નથી, તો પછી ક્લિપ જોઈ તો ખબર પડી પવન અતિશય છે. તો મિત્રો હજી બે દી કઈ છે ને નેદા એવું થાય. અને આ જોઈ લ્યો રાજસીભાઈની વાઈફ, નાવાની મજા આવે એવું છે. હાવ ભૈરી કઠોકટ છે જબરી, બહુ મજા આવે નાવાની. વધારે પંદર વીસ
ભટકાય પછી હમતા વધારે છે ને ભટકાય જાય.
પાછો હે ને પણ ઓલું હે નહીં, ખોટું અગોસર નથી. આપણે જૂની વાયમાં ડૂસો બહુ હે, પાણા વાળા જૂનવાણી પાણા સણતર ને, એટલે એમાં બીક લાગે કોઈ હરા પિંજરા નીકળવાની. એમાં કઈ બીક જેવું નથી, આ ચોખ્ખું ફરતી આવું.
પાણી ભરે ચોખ્ખું થઈ ગયું.
હમ માંડવી છે આ બાવીસ નંબર, રાજસીભાઈને બાવીસ નંબર છે, મારે અગિયાર નંબર. જો જરાક અગિયાર નંબર પીરી દેખાય, બાવીસ નંબર એમ કહેતા હોય પાણી ઓછું લાગે, એટલે રાજસીભાઈને એટલી બધી પીરી નથી પડી. અને ઈર બીર કઈ છે નહીં, કઈ નથી, ઈર તો મારે નથી અટાણે. તડ
જોતો નહીં હવારે.
તડકાની જરૂર છે ખાસ, બાકી બધું રેડી છે. આ બાજુ કિશનભાઈને જો કારી છે બોરવેલમાં. હા, ફૂલડા હવે તો ઉઘડેલા જ લગભગ એકત્રીસ બત્રીસ દી થઈ ગયા. હાલ અમે તો આપણે છે ને હેઠા કરાવે ક્યાંય કે ના જાય, એમાં કંઈ જાજુ ફેર ના પડે. પછી જો આવું છે ટૂંકમાં, પાછી હે ને ઝીણી ઝીણી સાટોડ આવી જાય છે નડે ઈ. એટલે કાલના દીકરીની કાયદેસર ખરાબ થાય એમ છે. તડકો નીકળે ને તો વહેલી થઈ જાય, પણ તડકો નીકળતો નથી. મગફળી કંઈક આવી છે, કોમેન્ટમાં જણાવજો. આ લગભગ બત્રીસ દિવસની થઈ ગઈ, એક મહિનો ને બે દિવસ. હવે જરાક પીરી પડી, હજી પીરી પડી એકવાર. હવે હે ને પણ વરસાદ પણ બહુ અતિની ગતિ થઈ ગયો. હાલો મિત્રો, હે ને આપણે હક થયું નહીં, પછી હે ને ગામમાંથી થઈ અને આવી ગયા ધોખાવાડીમાં અને પોઈપીથી મેનેજરને ઉપાડી લીધો. એમાં જ કાંબરિયા જો થઈ કેમ હાલે. મેં કીધું હાલ તું એ કોક દી જો મારે ધોખાવાડી. હજી આમાં ટૂંકમાં પચ પચે જો હલાય એમ તો છે જ નહીં. અને ખડ જોઈ લઈએ, જામોડ લીધો જે હતું એની. માંડવી ઠીક છે, વાંધો નથી, એટલું બધું પાણી નથી લાગ્યું. હજી ખડ રહી ગયું હતું ને, જો તમે દેખાતું જહે જબજબરું થઈ ગયું. કૂવો બુવો ને આવો પંખો બુડી ગયો ને. આમ છે હેમંતભાઈ કૌતી ધોખાના
ઉગા માન.
રોગો હોય તને ભેગો બેહાડે. મેં કીધું હલવાઈ બલવાઈ ને એકાદો હોય તો કાઢવા થાય ગાડી, એ ઉપયોગમાં લીધો. બાકી તારું મારે કઈ કામ નતું. વાય કંઈક આપણી આવે આવે ખૂબે પાણી પી લેવાની છૂટ. પંખો બંખો જો બધું ઉડી ગયું. હાલો આમ જરા ઘુમરો મારી પછી પાછા થઈ જાય ગામ ભેગા. આમથી દવાય એમ જ નથી, ગામ પર ફીરીને આવ્યા. ટ્રેક્ટર પૈડા વાળો આવી છે ને પાટલો, એમાં નહીં ખુશી, બાકી બચાકો થાય.
No, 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 no.
હાલો અડધી કલાક આપણે ઘુમરા માર્યા આમ બધાનામાં પાછા હતા ને એને આવી ગયા. શું કે અહમદભાઈ?
જાત્રા ગયા હોય ને કેવા થાક્યા હોય, કેવા થાક્યા.
હા, લુંદા સોટી ગયા, રિમોટ થઈ ગયા ચંપલ. હવે માંડવી વાંધો નથી આપણે. આવું છે જો ખડ જબરું જબરું થઈ ગયું. અને પેલા નેદવું જો પછી વખીડ વાળી. આમ છે અહમદભાઈ કહું ધોખા
એટલે ડેન્જર.
ડેન્જર વસ્તુ છે ભાઈ.
હાલો મિત્રો, આજે હવા સાત વાગી ગયા, હજી પોપ જ છું. કાલ ઓલા ભાઈને સીજુકી નથી ઉપરથી, અને આજ જનરેટરમાં ટૂંકમાં એર આવી ગયો, ડીઝલ થઈ રહ્યું, એટલે કઈ ના કુઈસી મળી હું હવે લગભગ ઉપડી જાય. અને લાઇટના ધાંધિયા હમણાં બહુ છે ને, એટલે આગળ લાઇટ આવી ગઈ ને કંઈ હેરાન થાત. વાં થઈ ગઈ હતી, ગાર ટ્રાફિક થઈ ગઈ હતી ઘરાકની. એ તો જોવાની મજા આવે, પણ આજે વીડિયો આપણે ના બનાવી શક્યા. એર કાઢી છે હજી બધા થઈને નીકળી જાય એટલે તમને બતાવું. એ બાધો નહીં આવે, એ થઈ ગઈ.
Sorry sorry.
દડબડાટી બોલે ભાઈ અહીંયા એકા બીજાને. ઓલો કે તી ધ્યાન ના દીધું, ઓલો કે તી ધ્યાન ના દીધું. પકડાણી પકડાણી માર સલે.
હવે તો પકડાય જ છે ને.
હા
જરા જરા ઉપર ઉપર જરા. હવે માં
પકડાઈ ગયો.
અને દસ લીટર ડીઝલ જોઈએ તો નીકળો એરામાં.
એ તો કહું બે લીટર પછી યાર નીકળે એવડા જનાવરને માર્યો.
ત્યારે ચાલુ થાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો મિત્રો, તો આપણે ડીજીની ટાંકી, જનરેટરની ટાંકી છે ને ખીચ ચડાવી ફૂલ કરી દીધી. પછી મગાવ્યો સા, અશ્વિન રાવલજી સા મગાવ્યો. હા, હું કહેવાય ધાન ત્યાંમાં વરે નહીં, બસ ટાંકી ફૂલ કરી દી. હવે હાથમ સુધી નાખ થઈ રહ્યું. રાયડું નાખવાની તમે પહેલાંથી ટેવ જ છે, એટલે એ કોઈ દે વડું હું માથે ના લઈ ગયો. રાયડું તમે મોરથી નાખી લે, આવું તેવું થાય ને એટલે મજા આવે. શું કે ખુશાલભાઈ? ખુશાલભાઈ મોજમાં જ હોય. અને વિડીયોને કરી નાખી આજનો પૂરો, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો. કેવો લાગ્યો હોય કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.